હેલો, ગુડ મોર્નિંગ, જય માતાજી, રામ રામ ને સીતારામ. I hope કે તમે બધા મજામાં છે ને હું મજામાં છે. અટાણે જો કે અગિયાર વાગ્યા, અમે સાડા દહી ઉઠ્યા. આજ રજા હે બાયરામની, તો આજ રજા હે તો બધા ઘેર હે, એટલે ઉઠવાનું કંઈ વહેલું હતું નહીં, એટલે મોડા મોડા જો આગળ દસ વાગે ઉઠ્યા ને બસ ખાલી નાસ્તો કરી લીધો ને એવું થોડું જ હજુ કામ કરવાનું બાકી છે ને થોડું કર્યું ને તો એવું હે, તો કામ ઈ કરીએ ને બસ ને. આજે ફૂલ નીંદરમાં એ થાય કે આજ ફૂલ એટલે ફૂલ હવા દસ વાગે બધા ઉઠ્યા અને હજી જો માથું બાથું કે કંઈ ઓરાયું ભાઈ હે નહીં, અને એને એને ઉઠે અને બસ નાસ્તો પાણી કર્યા ને એટલી નીંદર કરીને તો એ જ આખું ભરે. કંઈ વહેલા ઉઠીએ તો એ ખબર હે, આજ હામટી નીંદર કરી તો એ થાય કે હજી હા હુતા જ રહીએ. તો મોડો મોડો બપોરાનું ત્યાં જટાણમાં એ ઓલું કર્યું એટલે બપોરાનું ત્યાં પેલું કરવું જોઈએ. અને જો હાંજી નીતા એ મહેંદી કરી હતી તો મહેંદીનો કલર એ બહુ મસ્ત આવ્યો, એકદમ મસ્તીનો કલર આવ્યો. હાંજે એણી હાંજે અમે બેઠા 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 તે લગભગ દોઢ દોઢ વાગ્યો છે. નીતા એ દોઢ બે બે વાગ્યા લગન મહેંદી કરી, તો બે વાગ્યા લગન મહેંદી કરી. અને કાલે એવું હતું કે કાલે તડકો તડકો તેણે વાત પૂછોમાં ઘરમાંથી નીકળવાની મરજી નહોતી થતી. કાલે કાયમીથી તો બધા વહેલા છૂટે ગયા હતા, એટલે કાયમીથી આવે ને પછી બધા ઘરમાં ને ઘરમાં આવતા, કંઈ આડાવરાઈ નો ગા ને કંઈ નહીં, બધા એમાં નાના બેઠા હતા ને પછી બેઠા ને બેઠા નીતા કે મમ્મી કે કાલે બહાર આમ હે તો એ કે આપણે શોપિંગ કરવા જવું, એ કે કંઈ ગા નથી એ કે. તો મેં કહું આ વાંધો ને સો વાગે જઈએ. તો મેં સો વાગે નીતાને કીધું કે હાલ મા દીકરી બે જઈએ. મને કે હજે તો એકદમ તડકો હે એ કે મય કે સો વાગ્યા તો સો વાગે મને કે તડકો હે. મેં તો વાંધો ને રહેવા દે, હું કે કાલે વાત હું કે. પછી નો બોલી નો બોલી તે સાડા સાત વાગ્યા. સાડા સાત વાગે મને કે એ વાલી કે એવી કે મને કે કે તડકો એ કે ઓછો પડે કોઈ કે. તે પછી સાડા સાત વાગે અમે મા દીકરી તૈયાર થયું ને પૂણા આઠ વાગે ઘેરથી નીકળ્યું અને પછી મા દીકરી ગયું નીતાને ઝીણું મોટું લેવું હતું તે નીતા એ જા નવ સો ટી શર્ટું લઈ લીધા ને તો નવ વાગે ગયા. સો ટી શર્ટું લીધા તો તો નવ વગાડી દીધા. પછી કામ બીજે તો કંઈ જવાનું નહીં. પછી નવ વાગે પછી ઘેર આવ્યું ને ઘેર આવે ને રાંધ્યું ને રાંધે ને પછી ખાધું ને ખાઈને પછી ફોનમાં જોતા હતા. તે અમે ફોનમાં જોતા હતા ને એ બાઈ મહેંદી કરતી હતી તે રાતે બે વાગે લગડ બે વાગે પછી હું હાલો આપણે તો હુવે જાવ, અહીં તો હજી બેસવાનું કહેતા હતા પણ હું કહું આપણે હુવે જાવ હું કા તો કાલે રજા હે. હું ભલે રજા હોય પણ આપણી એમ નીંદર આવે હું કા. પછી જો બસ આજ બાઈરામની રજા છે અને Happy father day. તો હેપી ફાધર ડે તો આપણે કહીએ કે ન કહીએ, સ્ટેટસ મૂકીએ કે ન મૂકીએ, એમાં કંઈ ફેર પડતો નથી. પણ આ તો હે ને સ્ટોરી બધાય મૂકે, મૂકીએ આપણી મૂકીએ એવું કંઈ નથી, પણ જતાવ્યાથી કંઈ ફેર પડતો નથી. પણ બાપ બાપ જ છે. બાપ હે ત્યાં સુધી ટાયાનો સાયો હે ને જ્યાં સુધી મા બાપ હે ત્યાં સુધી ગમે એવડા ટાયા થાય એની કોઈ બોજ નહીં રહે કે ગમે એ કંઈક કામ કરવું હે નાનું મોટું તો બધાય બાપની પૂજન કરીએ. અને ઘરમાં બાપ હે તો એ એક મકાન જેટલી સત જેટલો ટેકો હે કે આપણે મકાનની અંદર રહેતા હોય ને આપણે હાવા અહીંયા શાંતિ કેવી મળે એ રીતના જ્યાં સુધી બાપ આપણો હોય ને ત્યાં સુધી આપણે એટલી શાંતિ મળે ને સુકૂન મળે કે ગમે એ હોય તો કે ભાઈ પ્રાઉડફુલ કરીએ કે ના મારો બાપ. પછી ગમે એ હોય, એવું નથી કે બધા એની બાપ હે, ઘણાયની કોઈની મગજની અસ્થિ હોય, ગાંડું ઘેલું આ તે, પણ બાપ એ બાપ જ છે. એટલે બાપ માટે કોઈ શબ્દ બોલવા માટે કંઈ હે જ નહીં, બાપ એ બાપ. એટલે તો મારું તો એટલું જ કહેવાનું છે કે ભગવાન બધાય ટાયાની બાપથી દૂર ન કરતા, કે કોઈ નાના કે મોટા, જેણે બાપ ને એની વેદના તા એ જાણતો હોય, બીજાની કંઈ ખબર ન હોય. ઘણા એની નીમરે તો એ બિસાડાની બાપની બહુ યાદ આવે અને આવે ખરી. હું હેલું કરા કે મારો ભાઈ ઓફ થઈ ગયો તો એણે શિયાર દીકરીઓ હે તો અટાણે બાપ વિનાની એ એની કેટલી તકલીફ પડતી હોય. હજે તો એ અભર્યું હે પણ સમજણ્યું થાય તારે એની બહુ તકલીફ પડે. અને તો એ રીતના હે તો ભાઈ ગમે એવી વસ્તુ છે, ટાણે બધી યાદ આવે ને, ટાણે વસ્તુ ગમે એ બધી છે. એ છે મધર ડે, ફાધર ડે, એ બધું ગમે એ છે, સિસ્ટર ભાઈ ગમે એ વસ્તુ આપણે માન્ય કરીએ તો એ બધું એ જ છે. તો જોયું છે આ વિડીયો તો હું આજ ઉતારા, પણ કાલે આવીએ ને જો બસ થોડુંક કામ હે એ પતાવે લઈએ. પછી આજ બપોર પછી કદાચ મહેમાની આવવાના હે, તો આજ આવીએ તો કાલે ફેરવાઈ જઈશું અને હાંજી એન્જોય કર્યું. ને હાલો કોણ કોણ આવે ને કામ આવે તો આગળ બતાડ્યું કે કે એ વિડીયામાં આવે એ ગલ હે ઘણી ફેરે, તો એ આપણે પાછા આવીએ તાર બતાડ્યું. હાલો તો પાછા મળ્યા થોડીક વાર ખમેણ. હવે ને બધું કામ કરે ને પરવારે ગઈ ને પવન એવો મસ્તીનો આવે કે એની વાત જ પૂછોમાં, બહુ મસ્ત પવન હે. બારોબાર ગરમી એટલી હે પણ પવન હારામાં હારો હે. અને જો મેં આકડી વાળ સ્ટ્રેટ કર્યા, ઘેર જ કરા, મેં કોઈ દી કરાવ્યા ને તો જોવો જણી કેવા મસ્તી ન લાગે. પવન એવો હે, પવન ન ઉડે એટલી. તો આજ તો બહાર ક્યાંય જવાનું નથી, નકર કંઈક ફોટો શૂટિંગ ને કરત. અને એવું છે. તો હાલો હું તમને બતાડા. તો જો આ ટી શર્ટું છે, હાજી શોપિંગ કર્યું એ તો વન બાય વનની તો બતાડતી જાય. તો જો આ પેલું વ્હાઈટ કલરનું હે,
Good vibes only.
Good vibe only. હા, એ તો પેલું એક ઈ હે ધોરું લીધું, પછી બીજું એક આ ગુલાબી કલર અને ત્રીજું બ્લેક કલર, મારું ફેવરેટ. મને આ ગમ્યું હતું. હવને પહેલાં મેં નીતાને કીધું કે આ લે લે, એટલે પછી આ બ્લેક કલરનું લીધું ને ઓલા બેણી પાસ કર્યા. પછી એક આ બ્લેક એની ધ્રાર, પછી મેં મારે તો દુનિયાના હે, મારે લેવું નહોતું, પણ ધ્રાર કે પછી આ બ્લેક કલર એના હારું, એટલે મારા હારું લીધું. એ કે મમ્મી આ તારા હારું એ કે. તો આ સે નીતાની બર્થડે ગિફ્ટ હે, આ નિર્મલનું હે. નીતાની બર્થડે હવે હમણાંથી બર્થડે ગિફ્ટ સારું હે. અને આ શિયાર બીજા ટી શર્ટું છે ને એ નીતા એના પહેલાં પગારમાં જ લીધા, એને પપ્પાનું હે બ્લેક કલર.
આ પપ્પાનું, આ નિર્મલનું, આ મમ્મીનું ને આ ત્રણેય મને ગિફ્ટ લઈ દીધા.
આ ત્રણની એણે ગિફ્ટમાં આપ્યા, એનો બર્થડે આવે એટલે.
આ આ મમ્મીએ આપ્યું, આ નિર્મલે આપ્યું અને આ પપ્પાએ આપ્યું. ત્રણેય એક ગિફ્ટ આપ્યા ને આ મેં ત્રણેયની ગિફ્ટ દીધા મારા પહેલા પગ.
અને એ ત્રણની ગિફ્ટમાં આપ્યા. એની હા ભો ત્રણેયની મને હમણાં ત્રણેયની એની ગિફ્ટમાં આપ્યા કે આમાં એનો પહેલો પગાર આવ્યો ને તો એની ત્રણેયને હમણાં એક એક લઈ દીધા. અમે ત્રણેય એની એક એક ગિફ્ટમાં આપ્યું. હજી બર્થડેની તો વાર હે, પણ બાયરામ આવ્યો એટલે બે થેગું, બાયરામનું ને બર્થડેનું. તો આ સો ટી શર્ટ લેવા કાલે. અને તડકો જોવો જાણી એકદમ ફૂલ તડકો હે અને પવન હે જ એટલે વાંધો નતા આવે ઈ. બાકી તડકાનું તો એ બારોબારનું નીહરાય, તો અંદર હે ને ચાલુ હે પંખાથી બહુ ગરમી નથી થતી. બાકી બહાર તો અટાણે હા લેવાય નથી. તો હાલો પાછા મળીએ વરે થોડીક વાર ખમેન. અટાણે વાગ્યા સાડા બાર, અટાણે સાડા બાર થયા, અટાણે સાડા સાત વાગ્યા, સાડા સાત થયા. અને હજી સનસેટની તો વાર હે, પણ આખો બિલ્ડિંગ વાડો થોડોક દેખાય અને થોડોક બિલ્ડિંગ વાડો દટાઈ ગયો એ રીતના હે. અને જો નીતા આકડી બધા મેરામાં ગયા તો એ મેરામાં ગઈ અને હું તને જ ગઈ. તો જો બસ હું સુલાની કરા તો સોરાનું હિયાક નાખી દીધું, સાય કરી લીધી ને લોટ બાંધી લીધો. હવે રોટલી એક હે તો હજી તો મોડું કર્યું, રોટલી તો સાડા આઠ નવ વાગે ઢોકળી કરી, પણ અટાણે સાડા સાત થયા તો હું કહ્યું લોટને બાંધેલા અટાણે જ્યાંક ટાઢાર જેવું મળી હતી, વાંધો ને પવન ટાઢો આવે.
તો જો ઓલા બધા ત્યાં મેરામાંથી મોડા આવી છે, જે વાર હે કહેતા હતા કે અમે ત્યાં મેરામાંથી રખડે રખડે ને કાર આવે એવી જોવાની દે. અને નીતા એના ભેગી ગઈ. તો હાલો આજ બાયરામ હે ને તો દુનિયાનું માણસ સિટી મળી હે, તો એ તમને બતાડા. તો આમાં જરા સોરાન હિયાક કમ્પ્લીટ થાય, હજી કાસું હતી સડે જાય સોરાન હિયાક. આમાં લોટ બાંધીને કમ્પ્લીટ કરી લીધો, સાય કરીને ફ્રીજમાં મૂકી દીધી. અને જો આજ બાયરામ હે તો બાયરામના માણસ આવા અહીંયા હેડ બોલે, એટલું મોટું આવે ને એટલું જાય. તો હમણાં હાવ ત્રણ ચાર દી ધબધબાટી બોલાવી છે માણસ બાયરામની. અને હે ને આ કવાર હે ને બહુ બી મસ્તીની ખુલ્લી, આજ પાણી મેં નાખ્યું હતું, વધારે પાણી થઈ ગયું. હજી ભંડુક ભર્યું તો હાલો મારે પાણી ઠલવવું જોઈએ કદાચ. અને જો પાહે આ ઝીણકી કવાર બીજી નીકળી, જો આ નીકળી બસોલિયું તો અસલ થઈ જાય. પણ મેં વરે પાણી થોડુંક વધારે ઠલવી નાખ્યું, મને એ કે પાણી સુકાઈ જાય, પણ હુકાણું નહીં, પાણીનું ભંડુક ભર્યું. તો હાલો એ ઠલવી નાખા. જો તો આજ માણસ હાવ, હું તો આજ કાંઈ ગઈ નથી, કાલે કાંઈક ફરવા જઈ હું, આજ તો કાંઈ ગાય નથી, ઘેર ને ઘેર હે તડકાના, કાલે કિનાક જઈ હું. તો બસ જો યાકી સડે ગયું અને હવે રોટલી કરવાની બાકી છે, તો જખમીને રોટલી કરી અને કાલે કાં કાં ફેરવા જાય હું તો એનો વિડીયો ચોક્કસ બનાવી હું. આજે ઓલા બધા તાણ કરતા હતા કે હાલ મેરામાં, પણ હું તો મેરામાં ન ગઈ. પછી મેરામાં બે ત્રણ ફેરે જઈ આવે એટલે પછી હવે ને તડકાનો આરો થતું હતું, તો મેં કહ્યું મારે તેરાન થવા નતા આવું, તમે બધા જાઓ અને હું આ ઘેર હે હું કા. એટલે કાલે પાછા કાં ફેરવા જઈએ ને એ પ્રમાણે હાલો તો તમને બતાડી. ને જો એ બિલ્ડિંગ આડો વધારે વિયોગ એટલે દેખાતો નથી. સૂરજદેવ સનસેટ થવાની તૈયારીઓ છે, એટલે સનસેટ તો જે એને જ થવાનો હોય છે, તો જો એવું દેખાય હેંજવાળું, પણ એ બિલ્ડિંગ આડો વિયોગ હોય આપણે અટાણે દેખાતો ને તો હજી તો અધર છે અહીં. કેટલી પાંચ માળની બિલ્ડિંગ છે, પાંચસો સો સાત માળની બિલ્ડિંગ છે, એને આડો હોય. તો હાલો આ વિડીયોને આપણે આ જ એન્ડ કરી દઈએ. કેવો લાગ્યો, સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબર કરી દીજો. અને પાછા આપણે મળ્યા નવા વિડીયામાં. તો બધાની જય માતાજી અને કોમેન્ટ જરૂર કરજો અને નવા હોય તો સબસ્ક્રાઈબર કરજો. તો હાલો પાછા મળ્યા નવા વ્લોગમાં. Bye bye.
Thanks for watching. Like, comment, share, subscribe to my channel. Thank you.